નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 8, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનું બીજું યુનિટ નામ છે You love English, don't you? કે તમને અંગ્રેજી ગમે છે નહીં? આ યુનિટની છેલ્લી એક્ટિવિટી, એક્ટિવિટી નંબર 13 આજે આપણે ભણવાની છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટ સંપૂર્ણપણે ભણી ચૂક્યા છીએ. આપણે અગાઉ સંપૂર્ણપણે બારે બાર એક્ટિવિટીનો અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર 13. એક્ટિવિટી નંબર 13 હું કહે છે કે make a list of various plants. અલગ અલગ પ્લાન્ટ્સના, અલગ અલગ વૃક્ષોના જે છે એક લિસ્ટ તૈયાર કરો. કલેક્ટ ઇન્ફોર્મેશન અબાઉટ ધેમ, એના વિશે માહિતી એકત્ર કરો. વિથ their photographs, એના ફોટા સાથે. Put your information in the given table, અને તમારી માહિતી જે છે એ નીચેના ટેબલમાં લખો. ઓકે, તો ચાલો ટેબલ બનાવીએ એક. તો ટેબલની અંદર શું છે જો તો સૌથી પહેલી વસ્તુ પિક્ચર ઓફ the plant અથવા ટ્રી, કે તેનું ચિત્ર. તો મેં ત્રણ જે છે લીધા છે, બરોબર? ત્રણે ત્રણ પ્લાન્ટ જે છે એના ચિત્રો મેં મૂકી દીધા છે, બરોબર? હવે આગળ વધતા પહેલા એક ખાસ, વિદ્યાર્થી મિત્રો, આગળ ટેબલ પૂરું કરવાનું છે આપણે. એની પહેલા એક અતિશય મહત્વની વાત કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ 3 થી 12ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ વિષયના તમામે તમામ પ્રકારના solution અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. ચલો આગળ કોષ્ટકમાં આગળ વધીએ તો પછી એનું નામ લખવાનું છે. નામ, નેમ ઓફ the plant અથવા નેમ ઓફ the tree. તો સૌથી પહેલા શું છે? મેંગો ટ્રી છે. બીજું તુલસીનું પ્લાન્ટ છે, પછી આમલા ટ્રી છે. ઓકે, પછી કલર ઓફ the plant, એના પ્લાન્ટનો અથવા એના ફૂલનો કલર, તો ગ્રીન, ગ્રીન અને ગ્રીન, સીધી વસ્તુ છે. પછી નેમ ઓફ the fruit, એમાં જે ફ્રૂટ હોય એનું નામ, તો કે મેંગો ટ્રીમાં મેંગો એટલે કે આંબાના ઝાડમાં કેરી હોય. તુલસીમાં એકચ્યુઅલી કોઈ પ્રકારનું ફ્રૂટ કે આવતું નથી, એટલે ત્યાં ડેશ આવશે. અને આમલા ટ્રીમાં આમલા. પછી છે સાઇઝ ઓફ the leaves, એ પાંદડાની સાઇઝ. તો પાંદડાની સાઇઝ કેવી? તો કે મેંગો ટ્રીની છે મીડિયમ, મીડિયમ સાઇઝનું હોય છે. તુલસી પ્લાન્ટનું પાંદડું હોય એકદમ નાનું, સ્મોલ, અને આમલા ટ્રીનું પણ પાંદડું કેવું હોય છે? Medium size. Okay.
આગળ જોઈએ મેડિસિન યુઝ, મેડિસિનલ યુઝ. એનો મેડિકલ યુઝ શું છે, એટલે કે દવા તરીકે કઈ રીતે વપરાય છે? તો પ્રોટેક્શન ફ્રોમ હાર્ટ સ્ટ્રોક, હૃદય રોગના હુમલાથી બચાવે છે. પછી તુલસી પ્લાન્ટ કઈ રીતે? તો કે protection from infection, skin disease, કે ઇન્ફેક્શન થતું હોય ને એનાથી તમને બચાવે અને જે સ્કિન ડિઝીઝ એટલે કે ચામડીના રોગો હોય એનાથી તમને રક્ષણ આપે. અને આમળું, તો આમળામાં શું કહે છે? ગુડ ફોર હેલ્થ, તમારા સ્વાસ્થ્ય માટે અતિશય સારું, એન્ડ એનર્જી, તમને ઉર્જા આપે, એન્ડ ટોનિક ફોર આઈસ, અને આંખની દવા પણ એમાંથી બને છે. આંખ માટે તો અતિશય સારું છે. વિટામિન એ એમાં ભરપૂર માત્રામાં હોય, વિટામિન સી પણ હોય છે. ઓકે, પછી અધર યુઝિસ એટલે કે બીજા ઉપયોગો. તો કે મેંગો ટ્રીનો યુઝ શું છે? To make a pickle. Pickle એટલે થાય છે આપણી ફેવરેટ વસ્તુ અથાણું. અથાણું બનાવવા માટે વપરાય. કેરીનું આથણું ખાઓ ને, બસ ઈ. તુલસીનો ઉપયોગ તો કે use in a tea. Tea એટલે શું થાય? ચા. ચામાં વપરાય છે. અને આમળાનો ઉપયોગ ટુ મેક પિકલ્સ, એનો ઉપયોગ પણ જે છે શેના માટે? તો કે આથણા બનાવવા માટે થાય છે. બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે જે છે એક્ટિવિટી નંબર 13 ભણ્યા, જેની અંદર અલગ અલગ વૃક્ષોની અલગ અલગ ખાસિયતો વિશે આપણે વાત કરી. મળીશું આવતા વિડીયોમાં, જેની અંદર આપણે યુનિટ નંબર 3નું સંપૂર્ણ solution લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.